Patan ના શંખેશ્વરમાં દારૂબંધીના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનો મામલો સામે આવ્યો છે. તે અંગેનો વિડીયો પણ વાયરલ થયો છે. વિડીયોમાં પોલીસ હપ્તા લેતી હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. વિરમજીનો અડ્ડો હોવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ન્યૂઝ એટીન ગુજરાતી આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો Patan ની આ ઘટના કે જ્યાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
એટલે હવે શંખેશ્વર પીએ ઓલા કોક પીએ કોક લેડીસ આયા હે ને, કેટલો હપ્તો લઈ રહે છે?
લેડીઝ છે. એ તો લેતો હોય અંદર અંદર, બહુ કહેવાય નહીં.
હમ
હા,
ને એમ જ છે આગળ કોઈ અમારે છે આગળ કોઈ
ના, એ તો
ના, પણ તો જ આવી જ વેકાય ને, વેકવા ના દે ને યાર.
કેટલા સો રૂપિયા ઓછા હો.
તમે કયા ગામના?
આઈને જ છું.
કેટલા પૈસા આપવાના?
સાડી ત્રણસો રૂપિયા.
સાડી ત્રણસો જઈ હોય, ત્રણસો રૂપિયા હોય યાર. હું મગજની દઈ કરો તમે. વિરમજી, આ વિરમજીનું સ્ટેન્ડ હે નહીં? અહીંયા બેસીએ કોઈ વાંધો નહીં. તમે ખુલ્લે આમ વેકો, તમારે શું કરો સોનું બેહવું પડે.
અમારી સાથે હાલ સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે. અશરફ, Patan માં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, કોઈ જાતનો ડર ન હોય તે પ્રકારની ઘટના જોવા મળી છે, શું અપડેટ તેને લઈને?
બિલકુલ કોમલ, ગુજરાતમાં દારૂબંધી છે તેવી વાતો કરવામાં આવે છે, પરંતુ અનેક વખત એવા વિડીયો સામે આવે છે જે જોઈને કહેવાય છે કે ક્યાંક દારૂબંધી માત્ર કાગળ ઉપર હોય તેવું કહીએ તો નવાઈ નથી. અત્યારે જે વિડીયો સામે આવ્યો છે તે શંખેશ્વર વિસ્તારનો છે, જ્યાં શાકભાજીમાં લારીમાં જે રીતે ખુલ્લેઆમ શાકભાજી વેચાય છે તે રીતે શંખેશ્વર પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લેઆમ ભારતીય બનાવટના દારૂની બોટલો પડી છે અને વેચાઈ રહ્યો છે. જેમાં બુટલેગરને જે વિડીયો ઉતારનાર છે, જે વિડીયો વાયરલ કરે છે, તે ખુલ્લેઆમ વાત કરે છે કે કેટલા પૈસાનો દારૂ છે, કઈ રીતનો છે. બીજી બાજુ જે વિડીયો વાયરલ થયો છે તેમાં સ્પષ્ટ વાણી વિલાસ થયેલો છે કે શંખેશ્વર પીઆઈ મહિલા છે, તેમને ક્યાંક હપ્તો આપીને જ આ રીતે દારૂનો વેચાણ થયું. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે દારૂબંધીની વાતો તો કરવામાં આવી રહી છે Patan, પરંતુ Patan જિલ્લામાં જે રીતે જ્યાં શંખેશ્વરનો વિડીયો વાયરલ થયો છે, જ્યાં ખુલ્લેઆમ દારૂનો વેચાણ થઈ રહ્યો છે, તેને લઈને શંખેશ્વર પોલીસ પર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. એનો મતલબ એવું કે જે રીતે ખુલ્લેઆમ જે દારૂ વેચાય છે, એટલે કે ક્યાંક ને ક્યાંક પોલીસનું હપ્તારાજ હોય અથવા પોલીસના કોઈ કર્મીની ક્યાંક રહેમ નજર હોય તો જ આ રીતે શંખેશ્વરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ શકે. મહત્વનું છે કે જે રીતે હપ્તાખોરીની વાત પણ અહીંયા થઈ રહી, એટલે કે હપ્તાખોરી ક્યાંક થતી હોય તો જ આ રીતે દારૂ વેચાય. એટલે કે Patan જિલ્લામાં જે આ દારૂનો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને શંખેશ્વર પોલીસ પર પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. શું જે વિડીયો ઉતારનાર વિડીયો વાયરલ કર્યો છે, પરંતુ શંખેશ્વર પોલીસને ધ્યાને હશે કે નહીં તેવા પણ અહીંયા સવાલો ઉઠી રહ્યા છે. કોમલ.
જી અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. હવે વિડીયોમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે ફરી એકવાર સાંભળીએ.
હવે શંખેશ્વર પીએ ઓલા કોક પીએ કોક લેડીસ આયા હે ને, કેટલો હપ્તો લઈ રહે છે?
લેડીઝ છે. એ તો લેતો હોય અંદર અંદર, બહુ કહેવાય નહીં.
હમ
હા,
ને એમ જ છે આગળ કોઈ અમારે છે આગળ કોઈ
ના, એ તો
ના, પણ તો જ આવી જ વેકાય ને, વેકવા ના દે ને યાર.
કેટલા સો રૂપિયા ઓછા હો.
તમે કયા ગામના?
આઈને જ છું.
કેટલા પૈસા આપવાના?
સાડી ત્રણસો રૂપિયા.
સાડી ત્રણસો જઈ હોય, ત્રણસો રૂપિયા હોય યાર. હું મગજની દઈ કરો તમે. વિરમજી, આ વિરમજીનું સ્ટેન્ડ હે નહીં? અહીંયા બેસીએ કોઈ વાંધો નહીં.
તમે ખુલ્લે આમ વેકો, તમારે શું કરો સોનું બેહવું પડે.